ભગવાન કાલ ભૈરવ કળિયુગના આરાધ્ય દેવ તરીકે સ્થાન પામ્યા છે. ભગવાન શિવજીની આજ્ઞાથી શિવના આ સ્વરૂપે હંમેશા માનવ કલ્યાણનું જ કાર્ય કર્યું છે. ત્યારે ભૈરવની કૃપાથી જીવનનો ડર અને ભયમાંથી મુક્તિ મળી જાય છે. ત્યારે આજની ખાસ વાતમાં જાણીએ મહાદેવના ગણ ગણાતા ભૈરવ દાદાની કૃપા પ્રાપ્તિનો ઉપાય.
જજાગ્રતો દૂરમુદૈતિ દૈવં તદુસુપ્તस्य તથૈવૈતિ દુરંગમં જ્યોતિઘાં જ્યોતિરેકંતન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે જે ઉપાય તમને કહું છું તે ઉપાય છે ગોળના લાડુનો ઉપાય છે. ગોળના લાડવા બનાવીને આપણે શ્વાન કહેતા કૂતરાને ખવડાવવાના છે. કેમ ખવડાવવામાં આવે છે કૂતરાને ગોળના લાડુ? ક્યારે ખવડાવવા જોઈએ અને એને ખવડાવવાથી શું લાભ થાય છે? શાસ્ત્રની દ્રષ્ટિએ સંપૂર્ણ જાણકારી આજના કાર્યક્રમની અંદર હું આપને જણાવવાનો છું. દર્શક મિત્રો, આપણો જે ધર્મ જે છે સનાતન ધર્મની અંદર હંમેશા પૂજા પાઠ, ધર્મ, દેવી દેવતા, માતા પિતા, ગુરુ અને પશુઓનું આપણે ધ્યાન રાખતા હોઈએ છીએ. જીવોને રક્ષણ, જીવોને ભોજન એ પણ આપણા ધર્મનો એક ભાગ બતાવે છે. દરેકને જમાડતા હોઈએ છીએ અને દરેક પ્રાણીઓ સાથે દેવી દેવતાઓને પણ એનાથી લાગણી હોય છે. દરેક પ્રાણીઓ જીવ સાથે આપણે જોઈએ છીએ તો ગણેશજીનું વાહન જે છે મૂષક કહેતા ઉંદર બતાવેલું છે. હનુમાન હનુમાનજી મહારાજને એવું કહેવાય ખુશ કરવા હોય તો આપણે વાંદરાને જમાડતા હોઈએ છીએ. મગર ઉપર માં ખોડલની સવારી છે, નંદી ઉપર Bholenath ની સવારી છે, વાઘ ઉપર માં આદ્ય શક્તિની સવારી છે, મયુર ઉપર કાર્તિક સ્વામીની સવારી છે. તો દરેક ભગવાનને કોઈ પશુ અથવા એ પ્રાણી સાથે એનો નાતો હોય છે. તો આજે હું તમને શ્વાન કહેતા એવું કહેવાય છે કે કૂતરું, તો કૂતરાની ખુશ કરવાથી અને કૂતરાને જો મંગળવારે ગોળના લાડુ ખવડાવવાથી કોની કૃપા મળે છે તો એ તમને જણાવવાનો છું. મિત્રો, ખાસ કરીને શાસ્ત્રની દ્રષ્ટિએ જો વાત કરવામાં આવે તો કૂતરું જે છે એ ભૈરવનાથનું વાહન ગણવામાં આવે છે. ભૈરવજી જેને આપણે બધા ભગવાનના ગણ ગણવામાં આવે છે. શિવજીના ગણ કાલ ભૈરવ, બટુક ભૈરવ, ભયાનક ભૈરવ, ભીષણ ભૈરવ, ક્રોધ ભૈરવ, ઉન્નત ભૈરવ, ચંડ ભૈરવ. તો ભૈરવ દાદા જે છે જેને રક્ષયિતા દેવ કહેવામાં આવે છે. જ્યાં જ્યાં મા ભગવતી બિરાજમાન હોય, માતાજીની રક્ષા કરવા માટે ત્યાં ભૈરવ હાજર હોય છે. તો અહીંયા જ્યારે મનુષ્યના જીવનમાં ચારે બાજુથી બાજુથી માણસ ભરાઈ જાય, ચારે બાજુથી ડર લાગવા માંડે, ચારે બાજુથી મુશ્કેલી પડે, ચારે બાજુ શત્રુના ભય હોય, ત્યારે માણસે ભૈરવનાથની ઉપાસના કરવી વધારે ફળ આપે છે. કેમ કે ભૈરવ ભયમાંથી જે મુક્તિ આપે, ભયનો સંહાર કરે, દુઃખને દૂર કરે, શત્રુઓને દૂર કરે, એનું નામ છે ભૈરવ દાદા. તો ભૈરવ દાદાને ખુશ કરવા માટે ખાસ કરીને અષ્ટમીનો દિવસ અથવા મંગળવારનો દિવસ લઈ શકાય છે. ભૈરવ દાદાને ખુશ કરવા માટે મંગળવારના દિવસે આઠ જો ગોળના લાડુ બનાવીને કૂતરાને જો ખવડાવવામાં આવે છે તો ભૈરવનાથની કૃપા મળે છે. કેમ કે ભૈરવનાથની સવારી શ્વાન ઉપર, કૂતરા ઉપર છે. અને એવું હું નથી કહેતો, આરતીમાં લખ્યું છે, શ્વાન તમારું વાહન બટુક રૂપ ધરતા જય જય ભૈરવ દેવા. ભૈરવનાથની આરતીમાં એનું વર્ણન કરેલું છે. શ્વાન તમારું વાહન બટુક રૂપ ધરતા, જેમનું વાહન શ્વાન છે, શ્વાન કહેતા કૂતરું. અને કૂતરાને જો તમે મંગળવારના દિવસે આઠ લાડુ જમાડો છો ને ખાલી, તો એનાથી ભૈરવની કૃપા ચાલુ થઈ જાય છે. હવે રહી વાત તમારે શું કરવાનું, તમને સારી થોડી વિધિ બતાવી દઉં કે તમારે જો આ પ્રયોગ કરવો હોય તો તમારે પહેલાં તો મંગળવાર અથવા અષ્ટમી આઠમ તિથિ લેવી જોઈએ. ઉપાય કરતી વખતે તમારે ગોળના આઠ લાડવા બનાવવાના અને જે ઘર ઉપર એવું લાગે કે આ ઘર ઉપર નકારાત્મક ઉર્જાઓ છે, અથવા એવું લાગે કે પોતાની ઉપર નકારાત્મક ઉર્જા છે, અથવા એવું લાગે કે આપણા શત્રુઓ થી આપણને તકલીફ છે, મુસીબત છે, અથવા એવું લાગે કે આપણો સમય બહુ જ ખરાબ છે, તો આ ઉપાય આઠ લાડુ બનાવવાના મંગળવારના દિવસે તે ઘરમાં તે વ્યક્તિ ઉપરથી આઠ વાર ઉતારવાના છે. પરંતુ એ પહેલાં તમારે શું કરવું, લાડવા બનાવીને તમારા દેવ સેવા તમારા મંદિરમાં આઠ લાડવા મૂકવાના અને આઠ ભૈરવનું નામ બોલવાનું છે.
આઠ ભૈરવ જે છે જેમાં તમે નામ લખી લેજો, કદાચ ઉપાય કરવો હોય તો તમને યાદ રહે. આઠ શક્તિશાળી ભૈરવ કયા? જેમાં પહેલા ભૈરવનું નામ છે ઓમ અસિતાંગ ભૈરવાય નમઃ. અસિતાંગ ભૈરવ. બીજા ભૈરવ દાદાનું નામ છે ઓમ રૂરુ ભૈરવાય નમઃ. ત્રીજું નામ ઓમ ચંડ ભૈરવાય નમઃ. ઓમ ક્રોધ ભૈરવાય નમઃ. ઓમ ઉન્મત્ત ભૈરવાય નમઃ. ઓમ કપાલી ભૈરવાય નમઃ. ઓમ ભીષણ ભૈરવાય નમઃ. ઓમ સંહાર ભૈરવાય નમઃ. આ ભૈરવ દાદાના આઠ નામ હતા. ઘણા બધા મારા બહેનો અને એ લોકો કદાચ નામ લખતા હોય ને નામ લખતા લખતા ઘણી વખત રહી જાય છે, પણ તમે ચિંતા ના કરતા. તમે નામ રહી જાય ને તો તમે ફોન કરજો, ચોક્કસ તમને નામ મોકલાવીશું. અને હંમેશા હું નામ પણ બે બે વખત બોલું છું, રહી જાય તો ફરીથી તમે ત્યાં લખી લેવું, કોઈ ચિંતા કરવાની જરૂર નથી. કાર્યક્રમ ઘરનો જ કાર્યક્રમ છે આપણો. ફરીથી નામ લખાવું છું, લખી લો. Not pen હાથમાં હોય તો લખી લો. ઓમ અસિતાંગ ભૈરવાય નમઃ પહેલું નામ છે ઓમ અસિતાંગ ભૈરવાય નમઃ. બીજું નામ ઓમ રૂરુ ભૈરવાય નમઃ. ત્યારબાદ ઓમ ચંડ ભૈરવાય નમઃ. ઓમ ક્રોધ ભૈરવાય નમઃ. ઓમ ઉન્મત્ત ભૈરવાય નમઃ. ઓમ કપાલી ભૈરવાય નમઃ. ઓમ ભીષણ ભૈરવાય નમઃ અને ઓમ સંહાર ભૈરવાય નમઃ. આટલી વખત ભગવાનની સામે તમારે લાડુ મૂકવાના, આઠ આઠ નામ બોલવાના, ભગવાનને નમસ્કાર, દેવ મંદિરની અંદર ધૂપદીપ કરી. અને એવું કંઈ જરૂર નથી કે ત્યાં તમારે ભૈરવ દાદાની મૂર્તિ કે ફોટો ન હોય તોય ચિંતા નહીં કરતા. ખાલી આઠ વખત આ લાડવા મૂકી નામ બોલવાનું. બોલ્યા બાદ એ ઘરમાં બધી જગ્યાએ ફેરવવાના અને મસ્તક ઉપરથી આઠ વાર ફેરવીને ઘરમાં એ આઠ વખત ફેરજો અને મસ્તક ઉપર આઠ વખત ફેરવીને એ તમારે શ્વાન કહેતા કૂતરું હોય એને જઈને ખાલી ખવડાવી દેવાના. આટલો ઉપાય કરશો ને ભૈરવનાથની કૃપા ચાલુ થઈ જાય છે. અને આ ઉપાય આઠ મંગળવાર પણ તમે કરી શકો છો, અથવા અષ્ટમી લો તો આઠ આઠમ ઉપાય કરજો, આનાથી ચોક્કસ લાભ થશે. બીજા નંબરની વસ્તુ, પ્રાણીઓને પણ ભોજન મળશે અને તમારા જીવનના દુઃખ દૂર થશે અને ભૈરવનાથની કૃપા પ્રાપ્ત થશે. આપણા એક ઉપાયથી અનેક લાભ થતા હોય છે દરેકને. તો દર્શક મિત્રો, બહુ સરસ મજાનો ઉપાય આજે મેં કહ્યો છે ને આવતા કાર્યક્રમમાં પણ આગળ પણ આવી જ જાણકારી, શ્રેષ્ઠ જાણકારી, ઘરેલું જાણકારી અને શ્રેષ્ઠ ઉપાયો હું પ્રફુલ્લ પંડ્યા આપને કહેતો રહીશ. પરંતુ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.